ડીસા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે અને અસામાજિક તત્વોનો ત્રાસ પણ હવે ડીસા શહેરમાં ચરમસીમા પર પહોંચી ગયો છે. બુધવારે મોડી રાત્રે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કરતી વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ડીસાના ઉમિયાનગર વિસ્તારમાં એક દુકાન પર બેઠેલા રાજુ પટેલ નામના શખ્સ પર ત્રણ શખ્સોએ લાકડી અને ધોકા વડે હિંસક હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના બનતા આસપાસના લોકોએ તાત્કાલિક દરમિયાનગીરી કરીને રાજુ પટેલ નામના આ શખ્સને હુમલાખોરોથી બચાવ્યો હતો. હુમલો કરવા માટે આવેલા શખ્સો હુમલો કર્યા બાદ નાસી છૂટ્યા હતા અને તે કોણ હતા તે જાણી શકાયું નથી, પરંતુ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા રાજુ પટેલને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારે સારવાર આપ્યા બાદ રાજુ પટેલે ત્રણ શખ્સો વિરુદ્ધ ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ડીસા શહેરમાં જે રીતે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે તેને પગલે પોલીસે ઘટના સ્થળ પર પહોંચી આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરીને હુમલો કરનાર શખ્સોની ઓળખ કરીને તાત્કાલિક અસરથી ઝડપી પાડીને યોગ્ય નશ્યત કરવી જોઈએ, જેથી શહેરીજનો પોતાને સુરક્ષિત મહેસૂસ કરી શકે.